અને આ બાજુ રાખડી બંધાય છે.
vlog બનાતે બનાતે મારી ગુજરાત હિન્દી ચેનલ છે, એને સબસ્ક્રાઇબ કરજો, ગજ્જુ ડબલ જીરો બાવીસ બ્લોગ્સ. અને સ્વસ્તિક મારા ફોઈનો છોકરો છે.
પહેલી વાર vlog બનાવું છું ને શરમ લાગે છે. ઠંડુ ઠંડુ કરતેલી ને.
થોડી ખાવા
તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. હું તમારો દોસ્ત સ્વસ્તિક પગી અને વ્લોગની શરૂઆત કરી નાખી છે અને આપણે જવાનું છે આજે ગામડે, કારણ કે આજે rakshabandhan છે. તો ચલો ગામડે જઈને vlog કન્ટિન્યુ કરીએ. તો ગાઈસ, ફાઇનલી મેં ગામડેથી અહીંયા Godhara આવ્યો છું મારા મામાના ઘરે અને આ બાજુ રાખડી બંધાય છે.
vlog બનાતે બનાતે
લાવી લે, તાર પકડી લે, ચાલ.
દોસ્તો, મારી ગુજરાત હિન્દી ચેનલ છે, એને સબસ્ક્રાઇબ કરજો, ગજ્જુ ડબલ જીરો બાવીસ બ્લોગ્સ. અને સ્વસ્તિક મારા ફોઈનો છોકરો છે.
અને પેલી gujarati ચેનલ
અને gujarati ચેનલ Ruhi Solanki vlogs, એની પર મિની vlogs આવે છે.
તો ગાઈસ, આ બે ચેનલ છે, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મારા મા હા, ઓકે, મેં આપી દઈશ.
લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં હું આપી દઈશ.
તારી રાખી મેં નહીં બાંધી.
देखो, एक ही व्यक्ति को मिले गिफ्ट, दूसरे अगर कोई चिल्लाया ना गिफ्ट दो, तो ये ब्लॉग देख लेना, क्योंकि एक ही जने ने बांधी है।
શેવડી, અમે નીકળીએ. પહેલી વાર vlog બનાવું છું ને શરમ લાગે છે,
એની શરમ લાગે. મારો ભાઈ પેલા શરમાતો હતો,
પણ આ જગ્યા પર પહેલી વાર બનાવું છું ને પણ એમ તો
એની શરમ રાખવાની. આપણે જે કરવું હોય તે આપણે શરમ નહીં રાખવાની. આ એ ભાઈ શરમાતો
ના તો મેં તો કેવું, હવે પૈસા ચાલુ થઈ ગયા ને એટલે હવે અમુક જગ્યાએ ના પાવ શરમ આવું, બોલી જ કાઢે. જેને જે જેને જોવું એ જોવે. તો આ શું વરી,
એ તો એવું જ ને. પછી મારા ભાઈ ગમે તે આવે જઈ હોય ને બોલી જ દે બધું.
આ શું વરી, બોલી જ કાઢવાનું હોય. તો ગાઈસ, Godharaથી મેં આવી ગયો છું મારા ઘરે. તો ચલો હવે જઈએ ઘરમાં આપણે.
પેલી ચિન્ટુ ભાઈ,
મને બધો છે
હા, પેલી આ બેન બધે, પછી ચિન્ટુ ભાઈ બધવાનું.
હા,
બાંધે નાનો
હારું હારું હારું, બધે ચિન્ટુ ભાઈ બધે હે ને એક હાથે. હા, ઓમ કરીને ગોઠવા દે.
બંધાય તો ખરી. ગાંઠ માર દે નાનો.
હવે બધે ને
લઈ બાંધે.
હવે પેલા બેન બધે હા.
અલ્યા, બાંધી જ દે.
એ ખાલી મેલે છે, એની બાજુ કર કેમેરો.
હવે હા કરી આલ દે ભાઈ. આજે હા કરી પ્રસાદ આલ.
આ બાજુ, આ બાજુ,
ક્યાં નથી બધી આવી.
હે,
બસ. એને તો બાંધી ને.
હવે પ્રસાદ લઈ જા.
ઓહો, આવું કેવું લ્યો, આવું કૂદતું કૂદતું.
લે નાનો, લે
લે લે.
લે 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 લે.
આ હાથમાં ધરાઈ દે, હાથમાં દે.
આજે ફરી તું મને આલ, બાસી પૈસા લે, પ્રસાદ આલ દે.
વરસાદ તો હાલો.
હા,
આખો પેકેટ.
હવે મને તો બાંધ.
પેલા ભાઈ પ્રસાદ લીધે.
આ ભાઈ નહીં બાંધવાની.
હા,
આના આપી દો, આના નાના ભાઈને આપી દો.
નાના ભાઈ પ્રસાદ આલો.
આખું પેકેટ હાલે છે.
ભાઈ તો કમાતા છે એટલે કશું નહીં.
મને તો કઈ જી અરે ભાઈ, મને હાલ, મારે તો ખાવું પડશે, મારે તો કશું નહીં.
એટલે બે ભાઈ વચ્ચે આવી ગયા.
કાકા ના આપો.
પડે.
બીવે તો તમે બોલો દેવું ભાઈ.
અરે ભાઈ, હાથમાં આખું નહીં કાઢી નાખ. તાર તાર નામ ગોળી હે ને, મને ખબર હે તાર નામ ગોળી હે.
નાનો મને આલો.
ભાઈ ના લો, ભાઈ ના. અરે મને તો એક જ આલ્યું લે, એક જ, એક જ.
લાવ મને આલો મને.
અત્યારે કશું ના આલો, હવે તો ઊભી રહે, હવે તો કશું નહીં.
બધાને એક એક જ હાલે છે.
તને એક જ આલ્યું.
હો.
અને જીજીને નતું આલવાનો? જીજીને પ્રસાદ મમ્મીને.
એને હું હાલવાનું?
એ લોકોએ કશું આલ્યું નહીં. આયરું.
કમ બૂમો પાડે?
નાનું સોનું.
તો ગાઈસ, હવે નવા ઘરેથી, મારા ઘરેથી હવે જઈએ છે અમે જૂના ઘરે, હું ને મારા ભાઈ. તો ચલો જઈએ જૂના ઘર બાજુ હવે આપણે. તો ગાઈસ, આપણે આવી ગયા છે જૂના ઘરે.
લે.
काहे हमसे नाराज रहना, सजाए हम तेरी बारात है ना, सवेरे दिन रात न पाए चैना, सुन लेना तुम्हें चाह कर भी न चाहे, करे जो मन मानी मन न माने, मिली जो ये जो याद मिल के।
डेढ़ सौ रुपया लेगा पड़ेगा, खेले जो पड़ेगा।
ખાલી થઈ ગયો.
ये एक ये का तरीका है भीख मांगने का।
Next time. આ બે ખોયોનો હો લઈ લે, એટલે યુટ્યુબ પર આવી જાય.
યુટ્યુબ પર આવે તમે.
યુટ્યુબ પર ડીજે પર મોકલાવાના.
<laughs>
કે અમારી બે ફોઈ છે એમ કહી દે, હંસા ફોઈ, ગીતા ફોઈ.
ગાઈસ, આ મારી ભાઈ હંસા પોઈ ને ગીતા પોઈ.
એ બાનું લઈ લે.
બા તો હવે એ તું આ તો તૂટી ના જાય લા.
કાન બાંધેલાનું રાખડી ના, તારો ફર્સ્ટ ક્લાસ વિડીયો ઉતારો છો. બાંધા ઓ ગોડી બાંધે ને. તો ગાઈસ, હવે યુવરાજ જાય છે ઘરે. શું હાલો, વીસની નોટ છે જ ને? વીસની નોટ કર દો આમાંથી. હમ
ભાઈ ગાડી ફેરવે છે.
કીધું તો ખરું. તો ગાઈસ, મારો ફોઈન છોકરો જાય છે હવે ઘરે. ના ફોઈ ઉભા છે અહીં. ઠંડુ ઠંડુ કરતેલી ને.
થોડી ખાવાની. જોઈને બેટા. આવજો એમ કીધું. ભાઈ નથી આવશે. ધીરે ધીરે ગાડી લીધી.
હવે આવજો આવજો. બધા ગયા હવે. લે. તો ગાઈસ, હવે હું બી જાઉં છું હવે મારા ઘરે, કારણ કે બે ફોઈ આયા હતા એ બી જતા રહ્યા છે પોતપોતાના ઘરે. અને હવે હું ને ભાઈ હવે જઈએ છે મારા ઘરે. અને થોડો વિડીયો થોડોક ચોટે છે એટલે થોડુંક એડજસ્ટ કરી લેજો આ વિડીયોમાં. તો ગાઈસ, જૂના ઘરેથી મેં અહીં આવી ગયો છું આપણા ધાબાવાળા ઘરે. અને આ બાજુ હવે પાણી ભરે છે ફર્સ્ટ ક્લાસ. મચ્છરા કરડે છે ગાઈસ. અને તો ગાઈસ, આ બાજુ હવે પાણી ભરે છે અને આ બાજુ ડોબુ અને મમ્મી પપ્પા બધા ઘરમાં છે. તો ગાઈસ, અત્યારે વાગે છે રાતના નવ અને આપણે અત્યારે જવાના હતા હાલોલ, પણ વરસાદ બરાબર ચાલુ થયો એટલે આપણે પલરીને પાછા આવી ગયા આપણા ઘરે. એટલે આપણે સવારે જવાનું રાખ્યું છે હવે. તો ગાઈસ, vlog કરી નાખીએ અને આ છોકરાઓ જોડે ગુડ નાઇટ કહેવડાવી દઈએ. Good night.
Good night.
Good night Avi.
Good night, જય માતાજી.